દિવસ પૂજા અર્ચના કર્યા બાદ આજે ભક્તોએ ભારે હૈયા અગલે બરસ તો જલ્દી આનાનાથ સાથે શ્રીજીનું વિસર્જન કર્યું હતું સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ ઝોનમાં બનાવાયેલા કૃત્રિમ તળાવમાં શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન હતું હર્ષોલ્લા સાથે ભક્તોએ શ્રીજીની વિસર્જન યાત્રા કાઢી પ્રતિમાઓનું વિસર્જન કર્યું હતું સુરત શહેરમાં વર્ષે એસી હજારથી વધુ પ્રતિમાઓનું સુરત મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરાવેલા કૃત્રિમ તળાવમાં વિસર્જન કરાયું હતું કાયદો વ્યવસ્થા જાળવવા સુરતમાં ચૌદ હજારથી વધુ પોલીસ કર્મી તૈનાત કરાયા હતા સુરત મનપા દ્વારા તમામ જોવામાં બનાવાયેલા કૃત્રિમ તળાવમાંથી વિસર્જન બાદ ગણેશજીની પ્રતિમાઓને ટ્રક ટ્રેક્ટરો થકી હજીરા લઈ જઈ દરિયામાં પધરાવાયા હતી તો પાણીની સુએ ટ્રીટમેન્ટમાં છોડાયું હતું સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અને પોલીસ અધિકારીઓની નજર હેઠળ શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન યાત્રા નીકળી હતી કૃત્રિમ તળાવમાં સવારે સાત વાગ્યાથી વિનામૂલ્યે વિસર્જન કાર્ય શરૂ કરાયું છે તો કૃત્રિમ તળાવો સિવાય ડુમ્મસ હજીરા મકલ્લાના દરિયા કિનારે પણ વિસર્જનની કામગીરી હાથ ધરાઈ હતી સુરતના રામજી ઓબારા ખાતે સાંસદ મુકેશ દલાલે ગણેશ વિસર્જનનો પ્રારંભ કરાવ્યો હતો વિજ્ઞાતા શ્રી ગણેશ તેમજ તાપી માતાની પૂજા કર્યા બાદ ગણેશ વિસર્જનનો પ્રારંભ કરાવ્યો હતો તો સુરતનો ડક્કા ઓવારા ખાતે બનાવેલ કૃત્રિમ તળાવ તાપીના પાણીમાં ગરકાવ થતા વિસર્જન બંધ કરાયું હતું તો સાંજ સુધીમાં શહેરની તમામ મૂર્તિઓનું વિસર્જન થાય તેવી આશા વ્યક્ત કરાઈ હતી સાહેબ મારા નામ લાલ બાબુ રાય છે એસએસઆઈ હું આ વોર્ડ વોર્ડનો છું નોર્થ ઝોન કતાર ગામ સુરત મહાનગરપાલિકા આજે વિસર્જન જે કઈ કયો ઓવારો છે કઈ પ્રકારની અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે વિસર્જન માટે તમામ પ્રકારનો તૈયારી થઈ ચૂક્યા છે અને અત્યારે મૂર્તિ પણ વિસર્જન થયા છે અમારે આરોગ્યની ટીમ ફાયરની ટીમ ત્યાર પછી હાઉસિંગ વિભાગ શહેરી વિકાસ તમામ પ્રકારના બીવીડીસી વિભાગ તમામ પ્રકારના વિભાગ છે ને અહીંયા અને પોલીસ બંદોબસ્તની સાથે તમામ પ્રકારનો વ્યવસ્થા રાખેલા છે પાણી પીવાના પાણી જાહેર જાહેર જનતા માટે પણ આપણે સ્ટાફ કર્મચારીઓ જે કામ કાર્યરત કરે છે બસો અઢીસો જેટલા એના માટે ત્યાર પછી આપણે જે ફૂલ હાર શણગાર એ બધા જે બી આવે છે એને પૃથ્વીકરણ કરવાનું એટલે અલગ અલગ છૂટા પાડીને એમને ફૂલ ફૂલ વ્યવસ્થા મુકુટ છે આમ છે તેમ છે તમામ પ્રકારનું વ્યવસ્થા અલગ રાખેલું છે અને એની અમે કામ કરી રહેલા છે ગણેશ ભક્તોને શું મેસેજ આપશો વિશ્વ ગણેશ ભક્તોને અમારે એવા મેસેજ છે કે ભગવાન ગણેશના કૃપાથી એ લોકોને જે બી અત્યાર સુધીમાં મનોકામના એ પૂર્ણ થાય અને તેમજ આ વિસર્જન શાંતિથી પૂર્ણ કરે એ બી અમારી છે ને પ્રાર્થના છે ને એનો મેસેજ છે ને વહેલી તકે અહીંયાથી પહોંચી જાય જેનાથી તાત્કાલિક છે ને એમનો વિસર્જનનો કામગીરી પૂર્ણ થાય એમાં બધાનું કલ્યાણ થાય મારું નામ પંકજ કરેલા સોની છે અને હું સિંગાપુર અત્યારે ડીમાટની બાજુમાં આવેલા કૃત્રિમ તળાવ પર ઉપસ્થિત છીએ આપણે એ પ્રકારની અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે ગણેશ વિસર્જનની કઈ પ્રકારનો સ્ટાફ અત્યારે ઉપલબ્ધ કરાવે છે સવારે સાત વાગ્યાથી લઈને નિરંતર લગભગ અત્યાર સુધીમાં સો કરતાં વધારે નાની મોટી મૂર્તિઓનું વિસર્જન થયું છે અને આ મૂર્તિઓની વિસર્જનની પ્રક્રિયામાં સુરત મહાનગરપાલિકાની જે ટીમ છે વિસર્જન કરવા માટે અને સાથે સાથે ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેર એનું સંકલનના આધાર પર ખૂબ જ સુંદર રીતે નિર્વિઘ્ને પરિપૂર્ણ આ પ્રક્રિયા થવા જઈ રહી છે કેટલા ના કુટલીફ સુરત શહેરમાં બનાવવામાં આવે છે મારા ધ્યાનમાં આવ્યા મુજબ અત્યાર સુધીમાં લગભગ ત્રીસ કરતાં વધારે કૃત્રિમ વરા સમગ્ર સુરતમાં છે જેની અંદર આ વરા ઉપર જે ધસારો છે એ પ્રમાણે જે વ્યવસ્થા તંત્ર પોલીસ તંત્ર એસએમસીનું તંત્ર અને અમારી ગણેશ ઉત્સવ સમિતિ સમગ્ર ટીમ જે સંકલનથી કાર્ય કરે છે એના સ્વરૂપે નિર્વિઘ્ન પરિપૂર્ણ કાર્ય થશે ગણેશ ભક્તોને શું મેસેજ આપશો આપ સર્વારના માધ્યમથી એક જ વાક્ય કરવા માગીશ કે દરેક વ્યક્તિ વહેલામાં વહેલી તકે ગણેશ વિસર્જન કરે કારણ કે અત્યારે વરસાદી માહોલ પણ છે અને ઘણી જગ્યા પર ઓવારાઓ વરસાદના કારણે બંધ પણ છે ત્યારે અમુક ઓવારો પર એની ભીડ થવાની શક્યતા છે તો મહેરબાની કરીને આપ વધુમાં વધુ વહેલી તકે ઝડપથી આવો જેથી કરીને આ વિસર્જન નિર્વિઘ્ને પરિપૂર્ણ થાય